ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના વિસ્તારમાંથી 70થી વધુ આહિરાણીઓ દ્વારકા ખાતે યોજાનાર આહિરાણી મહારાસ ગરબામાં ભાગ લેવા માટે ગતરોજ અંકલેશ્વરથી દ્વારકા જવા રવાના થયા હતા. અંકલેશ્વર તાલુકાની 70થી વધુ આહિરાણીઓ નિલેશ ચોકડી ખાતે એકત્ર થઈ ત્યાંથી સાંજે 5 કલાકે દ્વારકા જવા રવાના થઈ હતી. દ્વારકા ખાતે યોજાનાર મહારાસ ગરબામાં 37,000 આહિરાણીઓ રાસ ગરબામાં ભાગ લેનાર છે, જે એક ગિનિસ બુક ઓફ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં અંકલેશ્વર તાલુકાની આહિરાણીઓ પણ આ કાર્યક્રમમાં સાક્ષી થવા માટે ગતરોજ દ્વારકા પહોંચશે. 5000 વર્ષ જૂનો ઇતિહાસ પુનરાવર્તિત કરવાનો અને દ્વારકાધીશને ગમે એવું ભગવત, સામાજિક અને ધાર્મિક કાર્યને સુભગ સમન્વય એટલે આહિરાણી મહારાસ. એક જ પ્લેટફોર્મ પરથી ઈષ્ટદેવ શ્રી દ્વારકાધીશની હાજરીમાં સમાજની એકતા, અખંડિતતા, સામાજિકતા, પ્રભાવ, ભવ્ય વારસો પ્રદર્શિત કરીને વિશ્વને એક હકારાત્મક સંદેશ આપશે. સાથે સાથે સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તે માટે આજ મહારાસના ભાગરૂપે વિશ્વ શાંતિ રેલીનું પણ આયોજન કરવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકાની 70થી વધુ આહિરાણીઓ દ્વારકા ખાતે યોજાનાર રાસ ગરબામાં ભાગ લેવા જઈ રહેલ તમામ આહિરાણીઓને સમાજના આગેવાનો, આહિર સમાજના અગ્રણીઓ સહિતના નામી અનામી અગ્રણીઓ ઉપસ્થિત રહી તમામ બહેનોને શુભેચ્છાઓ પાઠવી હતી.
બોલો જય દ્વારકા.
જય જય.
મારું નામ સાગરભાઈ આહિર, આહિર સમાજના પ્રમુખ ભરૂચ અંકલેશ્વર તરીકે. અને આજ રોજ અંકલેશ્વરથી અમારે અહીંથી 80 મહિલાઓ જે રાસ રમવા જઈ રહી છે, એના માટે અમે અહીંયા એને શુભકામના પાઠવવા માટે આવ્યા છીએ. અને દ્વારકાની અંદર આજ રોજ ભવિષ્યમાં ભગવાન દ્વારકાધીશ હતા ત્યારે જે રાસ રમાયો તો એ રાસ આજે 37,000 બહેનોનો રાસ રમાવાનો છે. અને આહિર સમાજ, આખા ગુજરાતના સમાજ એક તાગડે તોડાવવાનો છે, ખંભે ખંભા મિલાવી અને આજે જે રાસનું આયોજન થઈ રહ્યું છે એ આહિર સમાજ માટે ગર્વની વાત છે. અને આવી રીતે હંમેશને માટે ભગવાન દ્વારકાધીશના ચારે હાથ અમારા ઉપર રહે અને આહિર સમાજ કાયમી માટે આવી રીતે હળી મળી અને રહે, બધા જ એક થઈ અને આવી રીતે રાસ રમે, પણ કોઈ પણ કાર્ય કરે અને જે આ કાર્ય કર્યું છે એને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને અમારે અહીંયાથી જે મહિલા મંડળ છે એના દક્ષાબેન એના કન્વીનર હતા, બેનુશ્રી, બધાને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અને આજ રોજ અમારા સમાજના આગેવાનો બધા નાગજીભાઈ હોય, નરેન્દ્રભાઈ હોય, રાહુલભાઈ હોય, વિજાભાઈ, બિપિનભાઈ, હાર્દિકભાઈ, આ બધા વિક્રમભાઈ, અમે બધા જ આજે એમને અહીંથી શુભકામના પાઠવા આવ્યા છીએ. અને આ રાસની અંદર જે મહેનત કરી રહ્યા છે એ અમારા અમીરભાઈ અને અરબતભાઈ સોલંકી અને પ્રદીપભાઈ વાઢિયા ત્યાં પૂગી ગયા છે. અને અહીંથી અમારે ભાઈ જેસાભાઈ રાવલિયા અહીં જઈ રહ્યા છે. અને વિષય વાત એ છે કે આ સમાજની અંદર અંકલેશ્વર ભરૂચને એવી સેવા મળી છે કે ત્યાં વીઆઈપી સ્ટેજ હાચવવાની આખી આમાં અંકલેશ્વર ભરૂચના યુવાનોને જે સેવા મળી છે એ ભગવાનની અમે કૃપા માનીએ છીએ અને હંમેશને માટે આવું ને આવું ભગવાન અમારા ઉપર આશીર્વાદ રાખે. ભગવાન દ્વારકાધીશની જય.
બોલો દ્વારિકાધીશ
દ્વારકાધીશ કી જય. મારું નામ નાગજીભાઈ લાડુમોર, અંકલેશ્વર. આજ અમે અંકલેશ્વરથી 76 આહિરાણીઓ મહારાસ દ્વારકા મુકામે થનાર છે અને એમનું બસનું પ્રસ્થાન અને લીલી ઝંડી આપવા માટે અમારા આહિર બહેનો, આહિરાણીઓ અને ઘણા બધા અમારા મિત્ર વર્તુળ બંધુઓ આ યાત્રાનું પ્રસ્થાન કરાવી રહ્યા છે. દ્વારકા મુકામે 23 અને 24 ડિસેમ્બરના 37,000 આહિરાણીઓનો મહારાસ થનાર છે અને કદાચ ઐતિહાસિક ઘડી અને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આ ઇવેન્ટનું કવરેજ થવાનું છે. અને 5000 વર્ષ પછી કૃષ્ણ ભગવાનનો આ એક ઇતિહાસનું પુનરાવર્તન છે અને આ રાસ સદૈવ દ્વારકાધીશની કૃપા આહિર કોમ્યુનિટીને અને સમગ્ર જગતને કલ્યાણરૂપી વર્તાય. અને બીજું એક ખાસ વિશેષતા એ છે કે આ રાસના જે આયોજકો છે એ બહેનો છે અને અખિલ ભારતીય આહિરાણી મહારાસનો એક વિચાર હતો અને એક મહિનાના સમયગાળામાં, એક મહિનાની તૈયારીમાં આવો સરસ રાસ અને આખા સમગ્ર ગુજરાતની આહિરાણીઓ જ્યારે એક જ સ્થળે ભેગા થઈને આ રાસ રમવાની છે, તો એ ઐતિહાસિક ઘડી અને આખું વિશ્વ આ વસ્તુને નિહાળવાનું છે. આખા વિશ્વની અંદર આની નોંધ લેવાય અને એવું આ એક અલૌકિક દ્રશ્ય હશે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. અમે આજ રોજ 22 તારીખના રોજ અમે દ્વારકા જઈ રહ્યા છીએ. કાલે અમારે ધ્વજારોહણ કરવાનું છે, દ્વારકાધીશને ધજા ચડાવવાની છે. તો અમે કાલે પાછો વ્રજવાણીનો રાસ 7:30 વાગે ત્યાં રમશું. અને આજથી 5000 વર્ષ પહેલા કચ્છના વ્રજવાણીમાં 140 આહિરાણીઓએ ત્યાં સમાધિ લીધેલી છે. ત્યારે દ્વારકાધીશ ઢોલીના સ્વરૂપે આવેલા હતા અને એની હારે 4 દિવસ એક મતલબ 24 કલાક, 24 કલાક ઢોલીના સ્વરૂપે આહિરની દીકરીઓ રાસ રમી હતી. ત્યારે એ લોકોની હજી પણ સમાધિ છે ત્યાં અને હજી ઢોલનો અવાજ આવે છે તેના પાળિયામાંથી. અને આજે એ અમે સ્વપ્ન પાછું પૂરું કરીએ છીએ.
મુરલી વગાડી મન મોહતો મુરલી બજૈયો દેખાય છે, વૃંદાવન ઘેલું કરનાર રાસનો રચૈયો દેખાય છે. હું કેમ કહું કૃષ્ણ ક્યાં છે, મને તો પ્રત્યેક આહિરમાં કનૈયો દેખાય છે. જય શ્રી કૃષ્ણ. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, આવું કહીને શ્રી કૃષ્ણ દરેકના હૃદયમાં બેઠા છે, દરેક આહિરાણી આહિરોના હૃદયમાં બેઠા છે. અને આજ 5000 વર્ષ પહેલાં જે 1108 આહિરાણીઓનો જે મહારાસ થયું હતું, એ જ આજે 32,000 બહેનો રિક્રિએટ કરવા જઈ રહ્યા છે દ્વારકા.